ભરૂચમાં બેફામ કાર ચાલકે યુવાનોને ફંગોળતા એકનું મોત, કાર ચાલકની ધરપકડ કરાઈ. દહેજ બાયપાસ રોડ પર શ્રવણ ચોકડી નજીક હિટ એન્ડ રનની ઘટના બાદ હોબાળો મચ્યો છે. અજાણ્યો કાર ચાલક મોપેડને ધક્કા મારી લઈ જતા ત્રણ યુવાનોને અડફેટે લેતા એકનું મોત નીપજ્યું હતું. ઘટના બાદ ફરાર કાર ચાલકને શોધી કાઢી ધરપકડ ન કરાય ત્યાં સુધી મૃતક પરિવારજનોએ લાશનો કબજો ન લેવાની ચીમકી ઉચ્ચારી હતી. આખરે પોલીસે યશ નિલેશભાઈ મિસ્ત્રી નામના યુવાનની અટકાયત કરતા મામલો થાળે પડ્યો છે. પ્રતીક સોલંકી નામનો યુવાન સેકન્ડ શિફ્ટમાં નોકરી કરી પરત શ્રવણ ચોકડી વિસ્તારમાં બસમાંથી ઉતર્યો હતો. અહીં તેની મોપેડ ચાલુ ન થતાં બે મિત્રોને મદદ માટે બોલાવ્યા હતા. રાત્રે ત્રણેય મિત્રો મોપેડને ધક્કો મારીને લઈ જઈ રહ્યા હતા ત્યારે બેફામ કાર ચાલકે યુવાનોને ફંગોળ્યા હતા. ઘટનામાં પ્રતીક સોલંકીનું મોત નીપજ્યું છે. કાર ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. પોલીસે યશ નિલેશભાઈ મિસ્ત્રી નામના યુવાનની ધરપકડ કરી છે. આરોપીનું મેડિકલ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
સોલંકી, મૂળ રહેવાનું હાજીખાના બજાર અને ભરૂચ લગભગ 25 વર્ષથી રહું છું. મારો બાબો પ્રતિકસિંહ રણજીતસિંહ સોલંકી રૂબેક કંપનીમાં નોકરી કરે છે, એક વર્ષથી નોકરી કરે છે. હવે એ બપોરની શિફ્ટમાં ગયેલો અને રાત્રે 12:30 વાગે જેવો સવન ચોકડી આવેલો એમ. હવે સવન ચોકડી ગાડી પાર્ક કરેલી, ત્યાં આગળ એ ગાડી વરસાદના હિસાબે કંઈ નહીં ચાલી એમ, તો એના ભાઈબંધને ફોન કર્યો તો ભાઈબંધ ત્યાં આગળ ગાડી લેવા ગયો. તો પ્રતિક અને એના ભાઈબંધને ગાડીને એ કરીને લાવતા હતા, વ્હીકલ કરીને એમ દોરીને એમ, ને એ પોતાની બિલકુલ સાઈડે ધારે ધારે ચાલતા હતા. તો ઇનોવા ગાડીવાળો જે અમને જેલી હાલતમાં એકદમ હતો, યશ નામ હતું અને એનો ફોટો બી અમારી પાસે છે, ગાડીના નંબર બી છે અમારે, પ્લેટ નંબર એમ. તો એ રોંગ સાઈડે આવી અને પ્રતિકને આખો એ ઉલાળી અને જતો રહ્યો અને પાછી રિવર્સ મારીને એ ગાયબ થઈ ગયો. તો પોલીસ ખાતું રાતે 12:30 વાગ્યા હોય એમને જાણ તો થઈ જ હોય એમ, છતાં બી એ લોકોની એટલી બિનકાળજી, ઉપરથી દબાણ હશે એમનું કોઈનું એમ, તો એ લોકોએ કોઈ કાર્યવાહી કરી જ નથી. અને સવારમાં અમે જ્યારે ફોન કર્યો તો પીએસઆઈ અમને એવો જવાબ આવ્યો છે કે હું ગાડીવાળાને બી 1 કલાકમાં હાજર કરું છું અને એને બી હાજર કરું છું એમ, માલિકને એમ. પણ અત્યાર લગીને 1-1.5 કલાકનો સમય છે, પણ એ લોકોએ હજુ આજની તારીખે 9 વાગવા આવ્યા પણ કશું જ કર્યું નથી એમ. તો આ કોઈનું દબાણ છે કે પોલીસ ખાતાવાળા હપ્તા લેવા હારું આ કામ કરી રહ્યા છે એમ?
આ ઘટના જે થઈ તેમાં જે પણ આ ઘટનાને અંજામ આપનારનું તમને નામ ખબર છે?
નામ ખબર છે.
શું નામ છે એનું?
યશ છે.
યશ. આ એક ખાલી યશ છે? એનું આખું નામ શું છે?
યશ મિસ્ત્રી. યશ મિસ્ત્રી.
એ તમે જાણો છો એને?
હા.
અને એને આઈ વિટનેસે જોયેલો છે?
હા.
અને ત્યાર પછી આ જે ઘટના થયેલી છે ત્યાં તમે કેમેરા કે એવું કંઈ ત્યાં છે ખરું? આ ઘટના થઈ ત્યાં
હા, કેમેરા છે આગળ છે.
પેલું બધું બીજું લે.